ગોંડલના પૂર્વ ધારાસભ્ય Jayrajsinh જાડેજાના પુત્ર ગણેશ જાડેજાને હજી જુનાગઢ જેલમાં રહેવું પડશે, કેમ કે આજે જુનાગઢ સેશન કોર્ટમાં ગણેશ ગોંડલના કેસમાં જામીન ઉપર સુનાવણી થવાની વાતની ચર્ચા ચાલી રહી હતી. તે વચ્ચે મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં જુનાગઢ સેશન કોર્ટમાં ગણેશ ગોંડલની જામીન અરજી ઉપર સુનાવણી ટળી છે, જેમાં આગામી સુનાવણી આગામી 22 ઓગસ્ટના દિવસે થવાની છે. ત્યારે કોર્ટરૂમમાં શું વાંધાઓ છે તે સંજય સોલંકીના વકીલ દ્વારા ઉઠાવવામાં આવ્યા છે, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલના પૂર્વ ધારાસભ્ય Jayrajsinh જાડેજાના પુત્ર ગણેશ જાડેજા દ્વારા જૂનાગઢના દલિત સમાજના આગેવાન raju solankiના પુત્ર સંજય સોલંકીનું અપહરણ કરીને ગણેશગઢ લઈ જઈને ઢોરમાર મારવામાં આવ્યો હતો. જાતિ વિષયક શબ્દ સંજય સોલંકીને બોલવામાં આવ્યા હતા અને આ મામલાને લઈને સંજય સોલંકીએ Junagadh A division police station ખાતે ganesh gondal અને તેના સાગરીતો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આ મામલાને લઈને જુનાગઢ પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી અને ganesh gondal સહિત તેના સાગરીતોની ધરપકડ કરી હતી. જોકે હાલ તમામ જે આરોપીઓ છે તે જુનાગઢ જેલમાં બંધ છે. તે વચ્ચે ગઈકાલે મહત્વપૂર્ણ આ બાબતને લઈને સમાચાર મળ્યા હતા, જેમાં ગણેશ જાડેજાની જામીનને લઈને અરજી ઉપર કોર્ટ દ્વારા સુનાવણી કરવામાં આવી રહ્યોની વાત ચર્ચાઓ સામે આવી હતી ને ત્યારે આજે આ મામલે વધુ મહત્વપૂર્ણ સુનાવણી હોવાની વાત પણ કહેવાઈ રહી હતી. પરંતુ જુનાગઢ સેશન કોર્ટે ગણેશ જાડેજાની જામીન ઉપર જે અરજી થવાની હતી તે અરજી ટાળી હોવાની વાત કહેવાઈ રહી છે અને આગામી 22 ઓગસ્ટના દિવસે આ કેસમાં વધુ મહત્વપૂર્ણ સુનાવણી થવાની છે. જણાવી દઈએ કે જ્યારે જામીનની અરજી જુનાગઢ સેશન કોર્ટમાં કરવામાં આવી ત્યારે આ બાબતનો વિરોધ sanjay solanki પક્ષના વકીલ દ્વારા કરવામાં આવ્યો અને કેટલાક વાંધા ઉઠાવવામાં આવ્યા, જેમાં ગણેશ જાડેજા સામે ગંભીર ગુનાઓ નોંધાયેલા છે, જેમાં 120 બીની કલમનો ઉમેરો છે, સાથે જ એટ્રોસિટી એક્ટ અંતર્ગત અલગ અલગ કલમો છે તે નોંધવામાં આવી છે. તે મામલામાં આવા ગંભીર કિસ્સાઓમાં આરોપીને જામીન મળવા ના જોઈએ તે પ્રકારની દલીલ છે તે ફરિયાદી પક્ષ દ્વારા કરવામાં આવે. તેને આને જ લઈને હવે આગામી સમયમાં જે આરોપી પક્ષના વકીલ છે તેમના દ્વારા પણ દલીલો કરવામાં આવશે અને 22 ઓગસ્ટે આના મામલે મહત્વપૂર્ણ સુનાવણી થવાની છે અને તે સુનાવણીમાં જુનાગઢ સેશન કોર્ટ દ્વારા શું ચુકાદો આપવામાં આવે છે, ગણેશ જાડેજાને જામીન આપવામાં આવે છે કે પછી જામીન ફગાવવામાં આવે છે, આ તમામ બાબતો પર આ ઘટનાના સમાચાર છે તે ખબર પડશે. પરંતુ હાલ મહત્વના સમાચાર મળ્યા છે, જેમાં ગણેશ જાડેજા અને તેના સાગરીતોને હજી પણ જુનાગઢ જેલમાં રહેવું પડશે તે પ્રકારની વાત સામે આવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા અપડેટેડ વિડીયો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.